જય માતાજી મિત્રો, જો તમે અમારે આર્યા છે પાડો, ત્રણ દાડાનો પાડો, ખાલી ત્રણ દાડાનો પાડો. અને સાર ખાય છે એટલે પોટકા ને પોટકા ઉઠાવે આખા. જો તમે ચીમ મસ્ત સાર ખાય. દૂધ નથી પીતો, દૂધ અપસી ગયું, દૂધ અપસી ગયું છે ને ખાલી સાર ખાય છે. બીજું જો તમે ચીમ મસ્ત સાર ખાય, પટુક પટુક પટુક. આવી સારી તો તમારે નહીં ખાતો હોય. તમારે આ અઠવાડિયાનો પાડો સારી ખાતો હોય ને તો કોમેન્ટ કરો ફટાફટ. અમારે તો ખાવા મળ્યો ભાઈ પાડો. તમે બટા બોલાવેલો સારી ખાવામાં તો હવે ઊભો છો. હે હે, ચો રૂપાળો પાડો છે, મસ્ત મજાનો પાડો છે. પાડો વેચવાનો છે ભાઈ, એક લાખ ને આઠ હજાર રૂપિયા લેવાના છે. ત્રણ લીટર તો દૂધ હાલે, વ્યા છે ને એટલે છ લીટર દૂધ હાલ છે કમ્પ્લીટ. કેમ કે હવેથી પાડો સારી ખાવા માંડ્યો એટલે પાડો સો ટકા વી આવવાનો, ન કે આટલા આટલા પાડા સારી તો નથી ખાતા છે ને. બાકી પાડો પાડો બાડા બાડા બાડુ બાડુ.